હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત. આજે આપણે બનાવીશું વેટ લોસ ટી. મિત્રો, આદુનું આ પાણી તમારું વજન ઘટાડી શકે છે. ખરેખર આ પાણી ખૂબ ઝડપથી વજન ઘટાડે છે, કારણ કે આદુ છે એ એવી વસ્તુ છે જે આપણા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે, આપણા શરીરમાં પાચન તંત્ર મજબૂત કરે છે અને નિયમિત રીતે આપણા હ્યુમન બોડીમાં 40 ગ્રામ આદુ, આપણા ગળા નીચે આદુનો રસ ઉતરે 40 ગ્રામ સુધી, તો એ આદુનો રસ ગરમ પડતો નથી. એવું આપણા ડૉક્ટર અબરાર મુલતાની, જે દિલ્હીના પ્રખ્યાત ડાયટિશિયન છે, જે વેટ લોસ મેનેજમેન્ટનું સંભાળે છે, એમના બ્લોગ પર એમને વારંવાર જણાવતા જ રહે છે કે જે લોકોને વજન વધારે છે, જે લોકોની પાચન તંત્ર નબળું છે, જે લોકો ઓછું ખાય અને વજન એકદમ વધી જાય છે, તો એવા લોકોની પાચન તંત્ર નબળું છે, એટલે એવા લોકોએ આદું ચોક્કસ ખાવું જોઈએ. આદું આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. આદું મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે. આદું આપણા શરીરના ચરબીના જે સેલ્સ હોય છે, જે ચરબીના ગોળા છે, જે ચરબીની આપણે ગાંઠ કહીએ છીએ, એને ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે આદું છે ખૂબ સરસ રહે. તો અહીંયા આપણે સૌથી પહેલાં એક આદુનો કટકો લઈએ. 40 ગ્રામ સુધીનો આદુનો કટકો લેવાનો છે. આદું જમીન પર ઉગે છે. આદુને વોશ કરવાનું, ધોઈ લેવાનું. આદુની છાલ ઉતારવાની નથી. આદુને તમે ખાંડી લો અથવા તો એકદમ ઝીણું ઝીણું છીણીની મદદથી છીણી લો. હવે અહીંયા એક ગ્લાસ પાણી લેવાનું છે. એ એક ગ્લાસ પાણીની અંદર આદું જે છીણ્યું છે આપણે 40 ગ્રામ સુધીનું, એ આદુને એડ કરવાનું. એની અંદર 5 તુલસીના પાન એડ કરવાના, 5 ફુદીનાના પાન એડ કરવાના છે, 4 મરીના દાણા ખાંડીને એડ કરવાના છે. આ બધી જ વસ્તુ એવી છે જે વેટ લોસ માટે બેસ્ટ છે, વજન ઘટાડે છે. હવે અહીંયા તમારે તુલસીના પાન, આદુ, ફુદીનો અને મરીના દાણા, આ બધી જ વસ્તુને એક ગ્લાસ પાણીમાં ઉકાળવાની. સાવ ગેસી આંચ મીડિયમ રાખવાની છે. ફુદીનો છે એ પણ વેટ લોસ માટે સૌથી વધારે પ્રખ્યાત વનસ્પતિ છે અને ઝડપથી ઉગી નીકળતી વનસ્પતિ છે. વિશ્વભરના લોકો ફુદીનાની મદદથી વેટ લોસ કરે છે. ફુદીનો, આદુ, તુલસી અને મરી આપણા શરીરના ગંદા કચરાને બહાર કાઢે છે, વર્ષો જૂની કબજિયાત મટાડે છે, અપચોની પ્રોબ્લેમ્સ દૂર કરે છે, જડ મૂળમાંથી ચરબી ઘટાડે છે, પરંતુ ધીરે ધીરે સાયલેન્ટ રીતે ઘટાડે છે. તો હવે અહીંયા 10 મિનિટ સુધી ઉકાળીશું. પાણી અડધું થયું હશે. હવે એ ઉકળેલા પાણીને થોડું ઠંડુ થવા દેવાનું. નવશેકું થશે એટલે આપણે હુંફાળું ગરમ પી લેવાનું. તો આ પ્રયોગ તમારે રોજ સવારે ભૂખ્યા પેટે કરવાનો છે, નરણા કોઠે કરવાનો છે. આ પ્રયોગની મદદથી દિવસ દરમિયાન તમે જે ભોજન ખાઓ છો એનું પાચન થશે, ભોજન એનર્જીમાં કન્વર્ટ થશે, ચરબીમાં બિલકુલ કન્વર્ટ નહીં થાય અને વધેલા જે તમે રોજે રોજ જમો છો એની ચરબી બનતી અટકશે, નવી ચરબી નહીં બને, જૂની ચરબીનો નિકાલ થશે અને તમારું વેટ લોસ થશે. તો આ પ્રયોગ કન્ટિન્યુ કરો, વજન તમારું થોડા જ દિવસમાં ઘટવા લાગશે, 100% વેટ લોસ થશે.